ભાવનગર મહાનગરપાલિકા ખાતે વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો. વેપારીઓના દબાણ દૂર કરવામાં આવતા વેપારીઓ દ્વારા વિરોધ. શાક માર્કેટમાં શાકભાજીવાળાના તમામ દબાણો દૂર કરાયા. શાક માર્કેટના નાના વેપારીઓ આજરોજ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. મહાનગરપાલિકા ખાતે પહોંચી વેપારીઓ દ્વારા હોબાળો કરવામાં આવેલ. મનપાના અધિકારીઓ વહેલી તકે કામકાજ માટે મંજૂરી આપે તેવી માંગ કરાઈ.
હંસાબેન બકાલાનો ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ધંધો કરવા દો છે આપ ખાલી, બીજું કાંઈ અમે માંગણી નથી કરતા. અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય. હવે અમારા બચ્ચા શું ખાય? તમારા બધાને નોકરી છે, મહિને પગાર આવે છે, એ તો તમે ખુશીથી જિંદગી ગુજારો, અમે કેમ જિંદગી ગુજારી? ના બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે, હેઠે અમે થડો કરીને ખોલીને બેઠા હતા. અમને કાલથી તમારો થડો બંધ કરી દે. 2 દિવસથી અમારા ધંધા બંધ છે, અમારા ચૂલા બંધ છે, અમે કોને કહેવા જઈએ છીએ? એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો. બધું ભરી જાય છે અને ઠોડ ફોડ કરીને લઈ જાય છે. એમ કહેશે કાંઈ બેહવાનું જ નહીં તમારે. તો અમે આ 50 વર્ષથી ધંધો કરવી છે, તો ક્યાં જાય બીજે? અમે અમને અહીંયા ધંધો ફાવી ગયો છે, બીજે ક્યાંય ધંધો અમને ફાવતો નથી. ટકા લાવીને ટકા ખાવી છીએ અમે. એ ઓલકોલની શેરીમાં ગાડું દીધી, તો આ શેરીમાં ગાડું નથી દીધી. ખોટું નહીં બોલવાનું, આપણે માટલાવાળી બાજુમાં ગાડું નથી દીધી, ના બબાલ નથી થઈ, પણ 2 દિવસથી બંધ કરાવ્યું છે આ ધંધો અમારો.